હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં જશો? બધાને હર હર મહાદેવ. તો આપનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. આજે પહોંચી ગઈ છું હું કોડીનાર. સવારે અંધારું હતું અને વહેલી ઉઠી હતી અને નીંદરમાં હતી, તો કાંઈ વ્લોગ લેવાનો નહોતો. ડાયરેક્ટ કોડીનાર ઠેકડો મારી અને વ્લોગ ચાલુ કરું છું. તો હવે કોડીનાર પહોંચી ગઈ છું અને દીદી રસોઈ બનાવે છે. મમરી તરાઈ ગઈ છે, ટમેટાં સુધારાઈ ગયા છે, કેરી સુધારાઈ ગઈ છે, શાક વઘારાઈ ગયું છે અને હવે દીદી લોટ બાંધવાની તૈયારી કરે છે. તો હવે રોટલા બની ગયા છે, મસ્ત ફૂલીને દડા જેવો થયો છે રોટલો. કેમ કે દીદીને આવડે છે રોટલા બનાવતા, મને તો આવડતું નથી. તમારે કોઈને ખાવા હોય તો આવી જાજો.
तुमसे ना हो पाएगा।
2 hours later.
તો બપોરના 3 વાગી ગયા છે, જમી અને થોડોક આરામ કરી અને હવે બેસી ગયા હતા ઘૂઘરા વણવા માટે. જોકે મેં તો ઘૂઘરા વણી લીધા અને મારું કામ પતી ગયું. હવે દીદી એનું કામ હતું ઘૂઘરા ભરવાનું, એટલે હવે એ ઘૂઘરા ભરે છે અને આટલા બધા તો થઈ ગયા છે કમ્પ્લીટ. અને વચ્ચે સોડા પીધી હતી તો એ કંઈ શોટ લેવાનો નહીં.
હાલો બધા ઘૂઘરા ભરવા.
હા, ઘૂઘરા ભરવા હાલો. ચા બની ગયો છે, તો ચાલો હવે પી લઈએ ચા. અને ત્યારે એટલા ઘૂઘરા થયા હતા અને આ એક્સ્ટ્રાના આ જે છાપામાં છે એ વધારાના એટલી ઘડીમાં થઈ ગયા. તો ફાઇનલી ઘૂઘરા બની ગયા છે ઝાઝા બધી અને હવે ખાઈ લઈએ ઘૂઘરા. હવે ઘૂઘરા પણ બની ગયા છે અને બધું કામ પણ થઈ ગયું છે. ઘૂઘરા લઈને હરેશભાઈ જતા પણ રહ્યા વેચવા માટે અને મેં અને દીદીએ બધું કામ કરી નાખ્યું ઘરનું અને હવે ફ્રી થઈ ગયા સાવ. તો હવે હું દીદી બે એકલા હતા અને હજી વાગવામાં 5 જ વાગ્યા છે. તો પછી હવે એવું ડિસાઈડ કર્યું કે અહીંયા કોડીનારમાં એક બગીચો છે તો ત્યાં જઈ આવે, કેમ કે ત્યાં બહુ મજા આવે એવું છે, હિંચકા ને એવું છે એટલે મજા આવશે. તો હવે તૈયાર થઈ જાય પછી નીકળીએ. ફાઇનલી રેડી થઈ ગયા છીએ. રેડી થવામાં તો બીજું કાંઈ તો હોય નહીં, ફેર લવલી ને પાવડર ને એવું બધું હોય.
ये अच्छा नहीं, ये अच्छा नहीं।
દીદી પણ તૈયાર થઈ ગયા છે, તો હવે નીકળીએ. ચાલો બગીચે જઈને મળીએ. ઘરેથી નીકળી ગયા છીએ, રોડ સુધી હાલીને જઈએ છીએ. અમે વચ્ચે મંદિર આવે છે તો વચ્ચે દર્શન કરતા જઈએ. શંકર બાપાના દર્શન કરી લીધા છે અને થોડીક વાર બેઠા, અહીં મજા આવી, ગાર્ડન જેવું હતું એટલે. હવે પછી બગીચે જાય, હજી રિક્ષા કરવી જોઈએ અને પછી બગીચે જશે.
હાલો બધાય તમે દર્શન કરવા માટે.
હા, દર્શન કરવા માટે. હવે આપણે ગાર્ડને પહોંચી ગયા છીએ અને ગાર્ડનનો વ્યૂ કંઈક આવો છે.
ગાર્ડને પહોંચી ગયા છીએ અને અહીંયા બેઠા, કેમ કે હિંચકામાં ને એમાં તો આજે રવિવાર છે એટલે નાના નાના છોકરા હિંચકે છે, તો આપણે એને ઊભા કરીને કેમ હિંચકવું? બાકી તો મજા આવત, એટલે કાંઈ ખાલી છે નહીં, એટલે તો હવે અહીંયા ઠંડી હવામાં બેઠા. શાંતિથી બેઠા હતા તો દેખાય કે ચણાચોર વાળો, તો પછી હવે ચણાચોર લીધા અને હવે બે ચપડ ચપડ ખાઈએ. એ ગયા છે 6:45 અને અમે નીકળી ગયા છીએ બગીચાની બહાર. તો હવે હાલીને જઈએ છીએ, રિક્ષા ગોતી અને પછી ઘરે જશું. ગાઈસ, પાણીપુરી ખાવા માંડ્યા છીએ અને મોઢા ઉપર બહુ ધ્યાન ના દેતા, કેમ કે પાણીપુરી ખાતી વખતે છોકરીઓના એક્સપ્રેશન કંઈક અવાજ હોય. ફ્રેન્ડ્સ, હવે ઘરે પહોંચી ગયા છીએ અને સાવ થાકી ગયા છીએ, તો આવીને જસ્ટ બેઠા અને આજનો વ્લોગ હવે અહીંયા જ પૂરો કરું છું, કેમ કે હવે થાકી ગઈ છું. તો આવા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. Bye bye.